તો આજે આપણે રિવ્યૂ કરવાના છીએ આઈસીની ગુજરાતી મુખ્ય પરીક્ષા માટે જે ડિસ્ક્રિપ્ટિવ બુક આવે છે એનો, જેમાં તમને અંદર નિબંધ છે, વિચાર વિસ્તાર છે, પછી અહેવાલ લેખન છે, સંક્ષેપીકરણ, ગદ્યાર્થ ગ્રહણ જેવી તમામ જે ગુજરાતી ડિસ્ક્રિપ્ટિવમાં આવે એવી તમામ ડિટેલ છે તમે આમાં મળી જશે. અને તમારે આને જો પરચેસ કરવી હોય તો લિંક છે હું ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઉં છું, ત્યાંથી તમે આને ઓનલાઈન પરચેસ પણ કરી શકશો. તો હવે આ બુકમાં અંદર શું આપેલું છે, શું ડિટેલ આપેલી છે, ચાલો હું તમને આ વિડીયોમાં દેખાડું.
તો જે લોકો gpsc વન ટુ છે, ડીવાયએસઓ, નાયબ મામલતદાર, S T I, P I, account officer, C C, P S I જેવી કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો mains માટે આ તમારા માટે ખૂબ ઉપયોગી બુક છે. કેમ કે ગુજરાતી મુખ્ય પરીક્ષા આખું ડિસ્ક્રિપ્ટિવ, એમાં જો બધું આવી જશે. નિબંધ છે, વિચાર વિસ્તાર, સંક્ષેપીકરણ, ગદ્ય સમીક્ષા, પછી ઔપચારિક ભાષણો તૈયાર કરવા, પછી પત્ર લેખન, ચર્ચાપત્ર, દ્રશ્ય આલેખન, અહેવાલ લેખન, બધું આમાં આવી જશે. હું તમને દેખાડું. સૌથી પહેલાં અહીંયા ઇન્ડેક્સ છે, પછી સૌથી પહેલાં એસે શરૂ થશે, એટલે કે નિબંધ શરૂ થશે અહીંયાથી, બરાબર? તો નિબંધ કઈ રીતે લખવો, બરાબર, બધું પહેલાં તમને અહીંયા સમજાવેલું છે. નિબંધનું આખું માળખું સમજાવેલું છે. પહેલાં તો વાત એ કે આ બુક છે એ આઈસી પબ્લિકેશનની છે. આઈસી પબ્લિકેશનની આ ગુજરાતી મુખ્ય પરીક્ષાની બુક છે. એમાં આપણે જોઈએ છીએ. પછી સ્પર્ધાત્મક પરીક્ષામાં કયા વિષય અંગે નિબંધ પૂછાઈ શકે, તો હવે લા નેક્સ્ટ જે એક્ઝામ આવે એમાં કયા કયા એસે છે એ પૂછાઈ શકે, તો એના વિશેના બધા ટોપિક આપેલા છે. જેમ કે વિજ્ઞાન ને ટેકનોલોજી છે, ત્યાર પછી નાગરિક જાગૃતતા છે, આંતરરાષ્ટ્રીય વૈશ્વિક બાબતો વિશે છે, બરાબર? ત્યાર પછી આગળ જઈએ આપણે તો આ બધાની એસે આપેલા છે. જો ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી ભારતના વિકાસની બુલેટ ટ્રેન દોડશે, વન નેશન વન ઇલેક્શન, આ બધા એસે આપેલા છે, એટલે કે નિબંધ આપેલા છે. ભારતની રાજધાનીમાં પ્રદૂષણની સમસ્યા છે, સોશિયલ મીડિયાનો ઉપયોગ પર નિયંત્રણ, એનો પણ નિબંધ આપેલો છે. ઘણા બધા પ્રેક્ટિસ માટેના આપેલા છે નિબંધ. જી ટ્વેન્ટી વિશે આપેલું છે. પછી ગુજરાત સરકારની અગાઉની પરીક્ષામાં જે જે નિબંધો પૂછાઈ ગયા એ બધા અહીંયા લખેલા છે, એટલે તમને શું ખ્યાલ આવે કે આવા નિબંધો છે એ પૂછાઈ શકે છે, જે આખું લિસ્ટ આપેલું છે. પછી વિચાર વિસ્તાર શરૂ થાય છે, એમાં વિચાર વિસ્તારનું માળખું કેવું હોય, બરાબર, એક્ઝામ્પલ આપેલા છે બધા. પેજ ક્વોલિટીની જો વાત કરીએ તો પેજ ક્વોલિટી બેસ્ટ છે. અને પરચેસ તમારે કરવી હોય તો હું લિંક છે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું, ત્યાંથી તમે ઓનલાઈન ડાયરેક્ટ આને પરચેસ કરી શકશો. પછી અગાઉની એક્ઝામમાં કેવા કેવા પૂછાયેલા છે વિચાર વિસ્તાર, એ બધા અહીંયા આખું લિસ્ટ આપેલી છે. પછી અહીંયાથી શરૂ થાય સંક્ષેપીકરણ, પ્રિસાઇઝ રાઇટિંગ, બરાબર? પેલા એક્ઝામ્પલ કે મોડલ સંક્ષેપીકરણ આપેલા છે ને પછી અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પીવાયક્યુ એટલે એ બધા અહીંયા આપેલા છે છે પછી ગદ્યાર્થ ગ્રહણ, કોમ્પ્રિહેન્શન, એમાં પણ પહેલાં એક્ઝામ્પલ બધા આપેલા છે આન્સર સાથે અને પછી અગાઉની પરીક્ષામાં પૂછાયેલા જે હોય એ આપેલા છે. જો ઘણા બધા આપેલા. પછી અહીંયાથી શરૂ થશે ઔપચારિક ભાષણ તૈયાર કરવા માટે. તો પહેલાં એનું આખું ફોર્મેટ આપેલું તમે જોઈ શકો છો, બરાબર. પછી બધા એક્ઝામ્પલ આપેલા છે. ગુજરાત સરકારની અગાઉની પરીક્ષામાં પૂછાયેલા, જો અગાઉની પરીક્ષામાં પૂછાયેલા, જેમ કે જો ધોરણ બારના વિદ્યાર્થીઓના શુભેચ્છા વિદાય સમારંભ પ્રસંગને ધ્યાનમાં રાખી ભાષણ તૈયાર કરો, તો એવા બધા છે એ પૂછાઈ શકે એમ. પછી પ્રચાર માધ્યમો માટે નિવેદનો તૈયાર કરવા, જેમ કે અહીંયા લખ્યું છે કે ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા ગુજરાતની સરકારી યુનિવર્સિટીમાં પ્રવેશ માટે એક કોમન પ્લેટફોર્મ લોન્ચ કરવામાં આવ્યું છે. આ અંગે માહિતી આપતું ઉચ્ચ શિક્ષણ નિયામક શ્રીનું પ્રચાર માધ્યમ માટેનું નિવેદન તૈયાર કરો. તો આવા પ્રમાણે આવા પૂછાઈ શકે એમ. એ પીવાયક્યુ પણ આપેલા હશે. જો આ બધા અગાઉની પરીક્ષામાં પૂછાયેલા છે. પછી અહીંયાથી શરૂ થશે લેટર રાઇટિંગ, પત્ર લેખન. પહેલાં એનું આખું ફોર્મેટ આપેલું છે કે આ રીતે તમારે લખવાનું. પછી બધા એક્ઝામ્પલ આપેલા છે, બરાબર. જો આ બધા એક્ઝામ્પલ છે. પછી અગાઉની પરીક્ષામાં પૂછાયેલા, જેમ કે એમ પૂછાયેલું છે કે તમારા મિત્રને ખેલ રત્ન પુરસ્કાર મળ્યો છે તો એ બદલ અભિનંદન આપતો પત્ર, તો એવા ટાઈપના છે પૂછાય છે, બરાબર. પછી અહીંયા ચર્ચાપત્ર, પહેલાં એનું ફોર્મેટ આપેલું છે, પછી એક્ઝામ્પલ આપેલા છે. પછી અહીંયા પીવાય ક્યુઝ આપેલા છે, જેમ કે અહીંયા લખ્યું છે કે કોવિડ નાઇન્ટીનની મહામારી પછી ગુજરાતમાં અનેક પરિવારો નિરાધાર થયા છે, તો આ પરિવારના પુનઃસ્થાપનને ઉત્કર્ષ માટે સરકારશ્રી કયા પગલાં લઈ શકે એ અંગે તમારા મંતવ્ય રજૂ કરો, એ રીતનું ચર્ચાપત્ર પૂછાય છે. પછી આ દ્રશ્ય આલેખન, એટલે ચિત્ર જોઈ અને તમારે લખવાનું હોય, જો છે આવી રીતે ચિત્ર જોઈને નીચે આપેલા ફોટોગ્રાફનું વિશ્લેષણ કરીને તમારા રચનાત્મક નિરીક્ષણો લખવા, ચિત્ર જોઈને તમારી ભાષામાં તમારે લખવાનું હોય એવા પૂછાય છે. છે અલગ અલગ ચિત્ર આપે, કોકવાર આવી રીતે ગ્રાફ પણ આપેલા હોય છે, કોકવાર ચિત્ર આપેલા હોય. પછી રિપોર્ટ રાઇટિંગ, અહેવાલ લેખન, એમાં પણ ઘણા બધા એક્ઝામ્પલ આપેલા છે, જેમ કે જામનગરના ખીજડીયા ગામનો ગામને મળ્યો બેસ્ટ ટુરિઝમ વિલેજ એવોર્ડ, તો એના વિશે અહેવાલ લેખન છે. પછી પીવાય ક્યુઝ છે. પછી સંવાદ કૌશલ્ય છે, બરાબર, કે બે વ્યક્તિ વાત કરતા હોય તેનો આખો જે સંવાદ હોય એ પણ પૂછાય છે, તો એ આપેલું છે. ભાષાંતર, ટ્રાન્સલેશન આપેલું છે, ગુજરાતીનું અંગ્રેજી, અંગ્રેજીનું ગુજરાતી, એવી રીતે પૂછાય છે, બરાબર, ગુજરાતીમાં અનુવાદ કરો. ટોટલ પેજીસની જો વાત કરીએ તો બસો ને ચોરાણું પેજની આ આઈસીની ગુજરાતી ડિસ્ક્રિપ્ટિવની બુક છે. પરચેસ કરવી હોય તો મેં લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દીધી છે, ત્યાંથી તમે આને પરચેસ કરી શકશો. તો જે લોકો નવા છે એ લોકો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા નવા વધારે ને વધારે બુક્સના રિવ્યૂ જોવા માટે ફટાફટથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને ઇન્સ્ટા અને ફેસબુક આઈડીને ફોલો કરી લેજો. Thank you.